જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
કાકા ચમા હોય એક ધતો કરીને વાર બોધવરાયા છી.
ચમતા કશી ખબર નહીં પડતી. હા, આના બોઘાન બોઘાશો બસ આખો દાડો બસ મોબાઈલમાં પહેર્યો, બીજું કોઈ ધંધો જ નહીં. આ પીણે ખાલી એક લગીર હેડવાની જગ્યા હતી આપણે, અને આ કેટલા બધા આ કેટલા આપણા ક્ષેત્રમાં આખા આવી ગયા અડધા ક્ષેત્રમાં. પછી આપણે છે વીઘો હવે, અને વીઘામાં આપણે પછી લેવું શું ખાવું શું પછી? અને આવીને આવા બુદ્ધિ જ રાખતા નહીં લગીર. આ ખાલી આ ભાઈ હાથરે બેથરે નાખી બુરી કરો હવે વાટ્યો.
પણ હવે અમન શી ખબર કે ચિયો રસ્તો હે ચોકન છે ને અમન કેવું પડે બધું.
પણ મોબાઈલમાં શું પહેરી રહ્યો છે આખો દાડો?
પણ હવે
આમ આમ લગીર થોડીક આ બાજુ વાસો ઊંચી કરી જુઓ, આમ લગીર ખબર જ પડતી નહીં કોઈ.
પણ તમારે કોઈક શીખડાવવું પડે અમન, હવે શી ખબર હોય બધી.
અલ્યા શીખડાવ શીખડાવ તો આ આવડો મોટો થઈ ગયો હું, તને નહીં ખબર પડતી?
હા તો હવે તમે આ બધું કહો તો મને હવે સમજણ પડશે કે આવું તો આ રસ્તો હોય નો આમ હેન.
પણ તમે તો મોબાઈલમાંથી ઊંચા આવો તો કોઈ ખબર પડે ને તમને તો.
હા તો હાડો તાણી કરાવડાવું બધું.
આ લાકડા બાકડા ના પેલી ખૂંટીઓ બુટીઓ નાખો પરી આડું કરો પર હેડવા નહીં દેવાના આ બાજુ કોઈને.
આડું કરવાનું ના બધું,
બધું આડું જ કરી નાખો. હેડ ઉપર જલ્દી.
અને આટલા તમે આડા કર્યા રે
ઓય બધા આ બાજુ કરી દે, કોઈ હેડવા જ નહીં દેવાના હોય. ખાલી લગી ચકડી વાટ હતી એટલી જ રાખો બસ. ટ્રેક્ટર ની ટ્રેક્ટર હેડે જ આવે છે. અને કાલ ઉઠીને ભાઈ જેસીબી હેડસી તો પછી જેસીબી હેડીને ટર્બાઈ હેડી પછી નીચે ઊંઝીને હુઈ જાહો ને આખા.
હોય તો તમારે કેવી, એ તો તમારે કેવી સાચી વાત. પછી આપણે જોઈએ ઊંઘવા જવાના વચ્ચે ટરબા હેડી તો.
ત્યાં ખબર જ નહીં ભાઈ, બધું આડું કરી નાખો, નીકળવા જ દેવાનું હોય છે.
હા બધું આડું કરી નાખો.
અલ્યા ભાઈ,
બોલો.
આ રસ્તા વચ્ચે વચ્ચે લાકડા કેમ નાખે?
વોયચો તારા બાર રસ્તો ઘાલેલો હતો, ઓય લઈને હેડે આવો છો ટ્રેક્ટર.
પણ હું તો કાલ તો કમ્પ્લીટ હતો. કાલ પેલા જોફળ ગયા ક્ષેત્રમાં ટોલું મેલવા ગયો તો પૂળા ભરવા, તે કાલ તો કમ્પ્લીટ હતો.
તે વોયચો હેડે આવો છો ખેતર વચ્ચે વચ્ચે એ રસ્તો કાઢેલો ને એમ થઈને એ થઈને હેડે જોખી.
પણ આ શોર્ટકટ પડે, મારે ક્ષેત્રમાં જાવું, પેલા જોફળ ગયા ટોલું ભરેલું પડી મારશે.
પણ વોયચો અમારા ખેતરમાં શોર્ટકટ પડતો હશે, ખેતરમાં થઈને હેડે જો હો.
અલ્યા કાલ તો કમ્પ્લીટ હતો આ રસ્તો.
શું કાલ કમ્પ્લીટ હતો? આ ચો છે તમારે ઓય રસ્તો ઘાલેલો હતો?
અલ્યા તાણી મારે તો ટોલું લેવા જાવું તું.
ટોલ લેવા જાવ તો વોયચો રસ્તો પેલા ન્યાય એમ થઈને જો.
કાઠું કામ કર્યું.
ઓય હેડે આવી તે જાવ દે પાછું છે ઘેર. ઓય શીખર નેડે આવી રસ્તા હોય બનાવી નાખી.
આ પેલી જગ્યા રહી ને આમાં લાકડું મેલ.
આટલે રાખું ભાઈ?
ઓવે નાસીને પાછું પેલી સારી હારી ખડકા પડી ના હોય.
હા.
હારી સારી ખર્ચી અને પેલો ભોર મોય ભેગો ખડકો ભરો જાય તા.
પણ એમ નહીં કરું ભાઈ, પેલી આપણે જાનની નવી સારી ને એરી લાવો ને તો એરી વાના ઉપર નાસી દે અને એરી ખર્ચી પછી હારી.
હા હા, આરી ઉપી ના ખબર એટલે આમ તો જાનની સાર ઢોરોમાં આપણે નાખો હારી સાસી પેલી સાસી જોઈ તો એટલે હારી પેલી ખવડાવે.
હા, એટલે હા, એકલી જાનની ખા તો પછી નકવું પડશે.
હા, કનો ફોન આવે વળી તારે?
આ ટ્રેક્ટર વાળાનો ફોન હે ભયા.
તો ફોન લઈને આવતો હશે. ઓય આવવાનું કે છે તારી
બરાબર. હલો,
હલો ચોંફળ કાકા,
હા બોલ.
આ રસ્તો તો બંધ થઈ ગયો, હું ટ્રેક્ટર લઈને તો જાઉં?
ચમ રસ્તો તો ટોલું મિલ આવ્યો સીન.
પણ આજ તો શિખર લાકડા ને ઝાડા નાખેલા એ બાડેકાકે, રસ્તો તો આખો બંધ હે, હું એમને ભરચોથી લાવું? પેલા તમે એ પેલા લાકડા બધું રસ્તો સુધારો, પછી હું તો ફોન લઈને આવું.
અરે પણ હવે એ તો એક આધું લાકડું પડ્યું છે, એક આધું લાકડું પડ્યું પાછું કરીને આઘું કઈ નાખ કે એ તો એ પેલા ઢોરે એમના બોધેલા લાકડું અમને આઘું કર્યું છે.
એ બધું હું આગું ના કરું, એ બધું તમારે આગું કરવાનું. બાડા છોકરો મને ધમકી આલતો હતો કે આટલા રસ્તો વસ્તો નહીં કોઈ,
હા, ઓ મારો ઓળશું.
અને કે નેળિયામ ફરીને આવ. હું નેળિયામ જાઉં, હોકડા નેળિયામ ભોર લઈને જાઉં, ચોથી આવું? અને મારા ટ્રેક્ટરને લીટર પડી વધનું, મારે ડીઝલ બાળવાનું.
અલ્યા તાર,
તમે 100 રૂપિયા આલશો વધના બોલો તો હું તો લાવું.
ફોન.
અલ્યા એમ નહીં કહેતો તે શું કહેતા હતા, શું કીધું તમને?
કે આટલા રસ્તો બસ્તો નહીં કાઢેલો, પાહો જા. હું કીધું મારે ટોલું લાવવું ભોરનું તો ના પાડી.
ઓ મારો ઓળશો,
તું ફોન કાપજે, ફોન કાપજે.
ઓ તારે અલ્યા
બાડીઓ 1.5 ફૂટનો, 1.5 ફૂટનો બાડીઓ રે ને એટલો ધરાતો નહીં. રસ્તો કાઢેલો પડ્યો છે ને ટ્રેક્ટર વાળાને પાછો મેલે
અરે પણ ભયા અહીં આપણે ટોલું મેલવા જતા તો કમ્પ્લીટ રસ્તો હતો.
તો ભાળી ગયો હશે કે ફેર ક્યાં ટોલું લેવા ચો થઈને આવશે. તો બાડીઓ કોઈ ઓછો નહીં, 1.5 ફૂટનો કોઈ પણ ઓછો નહીં રહે. હેડ નહીં આને આને હાલો.
પણ એ હવે વાન શું કરશે?
એ તો એને હાલવું જ પડશે હવે. એ રસ્તો કાયદેસર કાઢેલો છે, કોઈ થોડો કોઈ ડોહા નીકળવાનો છે કોઈ?
અરે ભયા એ રસ્તો આપણે હેડવાનો નતો કાઢેલો.
બધાને બધાને હેડવા માટે ને કાઢેલો. એ હેડે, આપણે હેડે, આપણા ક્ષેત્રમાં થઈને નહીં હેડતો.
પણ એ વાત સાચી, પણ હેડવાનો રસ્તો કાઢેલો હોય તો પછી આપણે ટ્રેક્ટર તો ના હેડવા દઈએ.
અલ્યા હેડવાનો રસ્તો કાઢેલો છે, ટ્રેક્ટરે જવા માટે કાઢેલો, બધું કાઢેલું છે, પણ આર્યો ને ધરાતો નહીં.
તો પછી હવે તાર શું કરશે? આપણે પેલા ન્યાળીએ થઈને આવે એ
ન્યાળિયા થઈને તો કાયદેસર સરકારી માર્ગ છે ને, આ તો આપણે ભયે ભાગેમાં રસ્તો કાઢેલો છે ખેતરમાં થઈ.
એવું હતું એમ.
તાણ ખેતરમાં તો ઉતરવું કે ના ઉતરવું? ન્યાળિયા થઈને તો પીણી જો આમ થઈને આમ જો, પણ તોય ખેતરમાં તો આવવું પડે કે ના આવવું પડે?
તાર ઘણી વખત પેલી બેહો આડી બાંધેલી હતી ને તો માર મનમાં કાં તો અહીંયાનું ખેતર છે ગમે તે કરે, એટલે હું ના બોલતો.
ખેતરે આનું ખરું, પણ આપણા ક્ષેત્રમાં હેડ હશે કે એના ક્ષેત્રમાં આપણે તો હેડવું તો પડે ને.
હા, એટલે મૂકતું હોય તો હું આની અદેખાઈ કરી એમ ને.
એ આ દેખાય જ કરીને આને છે ને 1.5 ફૂટનું પણ કોઈ ઓછું નહીં.
ઓ તારી તો ભાઈ હેડો, આપણે અહીંયા જ જવું છે તાન.
લે હેડ
હેડો હવે તો આપણે ખાલી આવે એટલે વાત.
લે ઓછી. હા, તાન પછી કોઈ એવું થોડું કે મફત આવે?
લ્યો હેડો હેડો તાન હેડો.
હા અનિલ, આ સારું કર્યું હો, બધું આ હથરણ બધા બધું કમ્પ્લીટ થઈ ગયું. આ ખૂંટી નાસી સારું કર્યું.
સારું તા. હા
હવે ને પેલી ભ્યા આપણે રહ્યું ને એ પાઈ અને હવે ખૂંટી બોધ પર કોઈ આવે ના.
હા હા, એ જ બહુ દુચમ કે હાલ એક ટ્રેક્ટર વાળા હતા, એ તો પાછા કાઢ્યા મુએ.
એ જબરું કર્યું તી હો, કોઈ નહીં હેડવા દે. અશોક ટ્રેક્ટર વાળો ગમે તે આવે ભાઈ, હેડવા જ નહીં દેવાનું.
વળી કી હોય કે રસ્તો કાઢેલો મૂક્યું હોય ચો રસ્તો કાઢેલો હતો, કાઢ્યા હોય પાછા.
એ સારું જબરું કર્યું હતી. આ બે પાઈને આપણે વચ બોજ પર એટલે નીકળી જ ના આવે કોઈ હો.
સારું.
અનિલભાઈ બોજ પરી.
હા, બોજ નાખું.
પણ કોણ હતું ટ્રેક્ટર લઈને આવ્યું તું?
ટ્રેક્ટર આ જોંફા કાકા પૂરા લેવા હતું, દુખો કરતો હોય, હું ટ્રેક્ટરમાં વખતો નતો.
હેડવા જ નહીં દેવાનું, ખાલી રસ્તાને ખાલી પગ દોડી જતી હોય હેડવાની.
એવું છે એમ ને?
હવે ટ્રેક્ટર બેક્ટર નહીં હેડવા દેવાનું કોઈને, ગમે ત્યાં આવે નાચ પાડી દેવાની.
હા, એ તો હું નાચ પાડી દે હવે, એક જ પાછા કાઢ્યા.
પેલી બે હમણાં આવે ને તો શરીર તો એ બોધ કાઢજે.
આ તો ઓ ઓ ઓ ઓ એ એ એ આ શું, આ શું? આડા ઊંઘો, આડા ઊંઘો, આડા ઊંઘો તમે.
ચમ આડા ઊંઘો એટલે?
આડા ઊંઘો, આડા ઊંઘો, આડા ઊંઘો. ના પણ લાકડા મેળા કરે, આડા ઊંઘો.
ચમ પણ આડા ઊંઘો શું કા આડા ઊંઘો?
અરે જશી
અરે જ ભાઈ, આ નહીં દેખાતું?
અલા વાત તો જાણા જાણા હું તો કટકા કરી નાખું હમણે.
અસલ દેખાઈ રહ્યું છે. એટલે ભયા રવા દે, આવા મોણાના કટકા ના કરો અને આવા મોણાના કટકા કૂતરાય નહીં ખોય.
શું છે તમારે?
અલ્યા પણ આ તને શું નડાશે? આ પડ્યું છે વાયથાઈ ટ્રેક્ટર લઈને પેલો છોકરો આવ્યો તો ભોર લેવા જાતો, તને શું નડ્યો તો તું આડું હોય કર્યું? આ અમે કહો તારું વાવેતર થયેલું સાલ.
પણ ભાઈ ટ્રેક્ટર હેડવાની જગ્યાએ રસ્તો નહીં ભાઈ, ખાલી આપણે પગ દોડી હતી હેડવા માટેની.
પણ પાક દોડી તો શોકીરી પણ પડ્યું છે, કોકના ભાઈને ભોર લેવા જાતો હોય, તારું ખેતર પડ્યું હોય તો મને ખૂંદા હતું તો આપણે એમે થાય કે ખૂંદાય છે, બરાબર?
તાને હા ખૂંદાય છે.
તું પેલી મારા ખેતરમાં થઈને કે વાના ખેતરમાં થઈને તું નહીં કુદા પડ્યો નહીં જાતો.
આપણે હેડા પણ અમે તો સાઈડ સાઈડમાં નહીં હેડ્યા જતા. આ તો પણ જો અમારે એક વીઘો હતો એમાં અડધો વીઘો તો રોકાઈ ગયું છે આખું.
પણ તે અડધો વીઘો તારે રેઢીમાં રોકાઈ ગયું છે. અડધા વીઘામાં ઢોરો બાંધી તો અડધો વીઘો ખેતર પડ્યું જ રહે અને પડ્યું રહેશે તો મારે ટ્રેક્ટર હેડ્યું જાય, એમાં તને નડે શું?
પણ પેલું ખાલી આ લગીર હતી, આપણે હેડવાની જગ્યા હતી. હવે આ હેડ ટ્રેક્ટર લઈ લઈને આવીને જોયું કેટલી જગ્યા રોચીને બેસી ગયો હવે.
પણ કોઈ એ ટ્રેક્ટર વાળા નહીં જગ્યા રોચી, એ તે રોચી છે. હવે ટ્રેક્ટર વાળા તો હેડ્યો છો એટલે ડોબું લઈ રહેવાય હેડ્યો જાય ચો જાય. શું વિચાર કરે છે? આ તારે એટલે બધું શું વાર વાર ઘાલવા તો તારા આટલા વાર ઘાલવા તો આટલા ટ્રેક્ટર હેડ્યો છો.
વાત
ઢોરોમાં ત્યાં આખું વીઘા ઢોરો બોધવાનું આલ્યું છે, વચ્ચે ચો આડીખી કરવા બોધવાનું આવે છે. તું એ શું ડાસુ ફાડીને તાચી રહ્યો છે? ક્યાંક કોક એટલે હું તો ઉપાડી નાખી દઉં હમણે.
ના ભયા, પણ ભેંસ આગળ ભાગવત વાંચવા જાય ને તો એને તો કાળો અક્ષર ભેંસ બરાબર હે. અને કઈ કઈ ગમે એટલું થાકશો ને તો આને કોઈ ફેર નહીં પડવાનો. ચમ ખબર છે? હવે તમે વિચાર કરો, આ ભેહો હોય ડોબો હોય બોધા છે. આ પેલી બાજુ ઇમનમ જમીન પડી હતી, અહીંયા બોધતા હતા, અહીંયા એક નંબરનો બળતુડો છે. આ ભાઈને થોડું કે આબા જવાનો રસ્તો પડ્યો તો ને હવે એ લઈ રહેવું છે.
સે 1.5 ફૂટનો અને પણ
પણ 1.5 ફૂટનો છે, પણ એટલો ને એટલો બીજો ભોયમો હશે, તમને એ ખબર છે પેલા?
લેવરાઈ દે, લેવરાઈ દે. વધનું થાય, હું આજ વોશી લઈને આવ્યો, મને વધનું થાય, લેવરાઈ દે.
જો વધનું કશું કરવું નહીં. અને હું આને મોઢે પેલા કર્યા વગર આ લાકડા સોનામાં ના આવે, શરમાયા વગર લઈ રહો અને હેડે એવું કરો.
એમ નહીં કહેતો કાકા તમને, આ તો હું કે ભેંસ આગળ ભાગવત કરો કે ભેંસ જેવા છો.
ભેં જેવો લાગુ હું આખો?
અલ્યા ભેંસ જેવો નહીં, તારા શું ગધાડા જેવો છે તું?
પણ
આ મેલે તો તને એટલી નહીં ખબર પડતી?
ના ડોબા જેવું બુધવારો છે ને કે ભાઈ હમું કોઈ આવું કદી ના કરે, કશું ખબર પડે છે?
ચેડે છોકરાને શીખડાવે છે, છોકરાને ભેગા રહેવા દેવા છે કે નહીં તારે તો?
પણ મારા રસ્તો મેં આડું કરી, મારા રસ્તામાં જ નહીં.
અલ્યા બાપા ટ્રેક્ટર 2-5 મિનિટમાં નીકળી જા, તું તાર લોબો થઈને ઊંચકી.
એટલે આ બાપ બેટો હોય હુઈ જો ને એટલે પાર આવે બધો,
હા,
પણ મારી જમીન છે, હું ઊંઘું એ ખરો.
પણ લઈ રહેવામાં ખોટા. અલ્યા ઊંઝી રે આવે અમને એમાં તો આ ચીડે છોકરાને તમે તો બગાડો છો.
તારી તાર છોકરાને ભેગો નહીં રહે, તારી જમીન તું તાર ઊંઝી રે, તું તાર આમ આખો દાડ રાજામાં લુગડું ના પહેરીને એમને ખાલી ઉઘાડોમાં ઊંઝી રે. પણ ભાઈનું જાતું હોય સાધન કે પાડોશીનું સાધન જાતું હોય, તારો નડકામ ના થતો હોય કોઈ આમ હાટા બાપડો કોઈ રસ્તો નહીં બોધવાનો કે ડોમરથી રોડ નહીં કરી નાખવાનો, તે તું આટલું બધું આડેહણ કરવા માંડ્યો છે.
પણ આ રસ્તો તો આખો કરીને આશ્યો છે, પણ હવે તો કેટલો બાકી રહ્યો તાણ હવે.
પણ ચો બાપા 100 મહિને ટ્રેક્ટર વાળા નીકળે છે, તારા ઘહેડા કરી કરીને તી રસ્તો કર્યો છે, આટલા ભયમાં ખાડા ગાળ્યા છે.
એટલે 3 મહિને હવે ટ્રેક્ટર હું પેલો મારા પુલા લાવવા હતા, 3 મહિને હવે ટ્રેક્ટર હોય થઈને નીકળ્યું છે, તો એમાં આ તમારે ખાલી પડ્યું છે. હમણાં વાયેલું હોત તો અમે ના નીકળો કે હેડો ભાઈ અમે આમ થઈને આમ પેલા ન્યાળિયામાં જો કોટા નહીં કાપેલા ને એ હોરાઈ જાય સારી બધી.
પણ એટલું મોટું આખું નેળિયું પડ્યું છે, કાપી નાખો એટલે કોટા તમને જોર આવે એમ કોકી કાપતે કોટા.
પણ ન્યાળીઓ તો પણ એ ન્યાળીએ થઈને તમારો રસ્તો છે નહીં એમ નહીં. હું બંધ કરી નાખ્યો તો પેલા લેબડો પડે એ હું બંધ કરી નાખ્યો તમે ચો થઈને જાહો? તમે કહો હડો, હું તમાર જેવો થાય તો તમે ચો થઈને જાહો? કેવું ભયા?
રસ્તો તો શેટે શેટે હોય, પણ અંદર વીઘો બાપડાને કોકને હોય, અડધો વીઘો કોકને હોય, અંદર મોય રસ્તામાં સીધ આવ્યો, પણ અંદર જવું હોય તો આપણે એવા નાકા દોઢ થઈએ તો બાપડો મોય અંદર અડધા વીઘા વાળો જાય છે, તારે ના વિચાર કરવો પડે.
પણ અડધો વીઘો તો મારે રહ્યું છે, પછી મારા છોકરા શું ખોય પછી?
પણ એ તો કુદરત તારા છોકરા ખાય, પણ અડધા વીઘામાં આલવું હોય ને મોટું મન રાખો, મોટું મન તો અડધા વીઘામાં કુદરત હાલશે ને ખૂણામાં સી હાલશે, ચારે ખૂણે તો કોઈ કુદરત નહીં હાલવા આવે ને આવું કરે કશું નહીં આવે. એના કરતા આ સરકારી સરેડો રે આમાં પડ લોબો થઈ થઈ તે તને ભૂસો રહેતો હોય તો જવા દેવું છે કે અમે તો ના પાડતો રવા દે, કાલ પહેવાની દે, બસ અમે વધારે થાય
જો આ અમે છેલ્લી વખત કહેવા આવ્યા છો, છેલ્લી વખત અમે કહેવા આવ્યા છો, આજ ટ્રેક્ટર અમારું હોય થઈને નહીં જાય તો અમે પેલા લેબડેથી તમને હવે નહીં હેડવા દે. તમને ચોખ્ખું કીધું, તમારું ખેતર મારે તો ભયા આપણે તો એક વીઘો પડી રહે, પેલું તમારું 3 વીઘા આખું પડ્યું રહે, અમે નહીં પહેવા દે. ભાઈ હું વાંચી લઈને હોમો આવીને ઊભો રહ્યો, તમને નહીં હેડવા દઉં.
નવાજ નહીં. જોઈ જેવો હોય ને એના હોમે આપણે થવું પડે. એ પ્રેમથી રાજી ખુશી લઈ રહી તો આપણને કીધું આપણે સાધન ટ્રેક્ટર લઈને આવો, એટલે આપણે પૂરા સો પડ્યા અહીંયા ભારો ભારો લઈ જાય.
આજ અમારું ટ્રેક્ટર જાહે હોય થઈને તો તમારું ટ્રેક્ટર અહીંયા થઈને આવશે જ ને, તમારું 3 વીઘા આખું પડ્યું રહે. એ તો પેલો ઢાળીઓ મારમાં થઈને પાણી જાય છે ને એ બંધ કરી નાખ્યું, કશું જ નહીં જવા દઉં.
અનિલ,
હેડ, આપણે ના હેડવા દીધી, હેડ, ના
એટલે
આ તો કાકા
હેડવા દીધી કોઈ.
આજનો દાડો છે.
આપણે એમ તો અડધો વીઘો જ છે, આપણે તો 3 વીઘાએ જમીન છે. અરે નહીં હેડવાની તો આપણે શું કરશે?
આપણે તો હલવા આવે ને તા પછી તો જા હોય રસ્તો તો આપણે તો તા હવે શું કરશે?
તાણે આપણે તો નેળીએ થઈને આવે એવું નહીં પાહું.
આપણે તો હલવાન થયું અમુ
હા તો આપણે ટ્રેક્ટર હવે હેડવા દેવું પડશે ભાઈ થાન.
તો હેડવા જ દેવું પડશે પછી આપણે તો જા તાણી.
હા તો બોલાવો હેડો જોમફળે.
જોફળ ક્યાં હવે જવા દે તો જતા રહી. હવે આપણે શું આ બધું લઈ રહ્યા એટલે ટ્રેક્ટર હેડવા જ દે.
હા તો લઈ રહીએ, લડો બધું લઈ હટજો, હડો આગું કરવા દો ને લઈ રહો.
ભેંસો છોડ નાખું હું. આ તમે લ્યો, હું ભેંસ લઈ ફટાફટ.
હા જલ્દી કરો તરત.
આ તરત.